નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. ઉચ્છલ તાલુકાના છાપટી ગામેથી બોગસ તબીબને જિલ્લા એસઓજીની ટીમે ઝડપી પાડ્યો. તાપી જિલ્લાના એસઓજી પોલીસ શાખા ખાતેથી શુક્રવારના રોજ અગિયાર કલાકની મળતી વિગત મુજબ ઉચ્છલ તાલુકાના છાપટી ગામે ક્લિનિક ચલાવતા બોગસ તબીબને એસઓજી શાખાના માણસે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. જ્યાં મૂળ મહારાષ્ટ્રના સુનિલ ઠાકરે નામના બોગસ તબીબને ઝડપી લઈ એક લાખથી વધુની એલોપેથિક દવાનો જથ્થો કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે. કુકરમુંડા તાલુકાના જૂના બેજ ગામની સીમમાં ત્રેવીસ વર્ષીય યુવકે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ મથક ખાતેથી શુક્રવારના રોજ બાર ત્રીસ કલાકની આસપાસ મળતી વિગત મુજબ કુકરમુંડા તાલુકાના જૂના બેજ ગામની સીમમાં ત્રેવીસ વર્ષીય યુવક અજય પ્રધાને અગમ્ય કારણસર ઝાડ સાથે દોરી બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા કુકરમુંડા પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા પોલીસ ભવનના હોલ ખાતે એસપીનો વિદાયમાન કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના પોલીસ ભવન ખાતે શુક્રવારના રોજ બે કલાકની આસપાસ જિલ્લાના એસપી રાહુલ પટેલની નવસારી જિલ્લામાં બદલી થતા ભવ્ય વિદાયમાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના ડીવાયએસપી અને પીઆઈ તેમજ પીએસઆઈ સહિતના પોલીસ જવાનો હાજર રહ્યા હતા. સાથે આવનાર દિવસોમાં જિલ્લાના નવનિયુક્ત એસપી જસુ દેસાઈ જિલ્લા પોલીસ વિભાગની કમાન સંભાળશે. વ્યારા શહેરના મિશન નાકા નજીક કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન યોજાયું. તાપી જિલ્લાના વ્યારા શહેરના મિશન નાકા નજીક ભગવાન બિરસા મુંડા પ્રતિમા પાસે કોંગ્રેસ દ્વારા શુક્રવારના રોજ બે કલાકની આસપાસ ધરણા પ્રદર્શન યોજાયું હતું, જેમાં માજી ધારાસભ્ય પુનાજી ગામિત સહિતના કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા. જે ધરણા પ્રદર્શન મતદાર યાદીના ગોટાળા અંગે યોજવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના હોદ્દેદારો હાજર રહ્યા હતા. વ્યારા તાલુકાના કટાસણ ગામની સીમમાં પાણી ભરાયેલ ખાડામાંથી નગ્ન હાલતમાં અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો. તાપી જિલ્લાના કાકરાપાર પોલીસ મથક ખાતેથી શુક્રવારના રોજ બાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ કટાસણ ગામની સીમમાં નહેરની બાજુમાં પાણી ભરાયેલા ખાડામાંથી નગ્ન હાલતમાં એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી છે. બનાવને કાકરાપાર પોલીસે મૃતદેહનો કબજો લઈ વાલી વારસો શોધવાની તજવીજ આરંભી છે, સાથે મોતનું કારણ શોધવાની દિશામાં તપાસ હાથ ધરી છે. સોનગઢ તાલુકાના ધમોડી ગામના વડફળિયાથી દાદરી ફળિયાને જોડતો માર્ગ બિસ્માર બનતા લોકોની સમસ્યા વધી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ધમોડી ગામના આગેવાન પાસેથી શુક્રવારના રોજ એકત્રીસ કલાકની આસપાસ મળતી વિગત મુજબ વડફળિયા બસ સ્ટેન્ડથી દાદરી ફળિયાને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો અને સ્થાનિક નાગરિકોની સમસ્યામાં વધારો થયો છે. જે માર્ગ વહેલી તકે બનાવવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે. વ્યારા શહેરમાં આવેલ તાલુકા શાળાની જિલ્લા કલેક્ટર દ્વારા મુલાકાત લેવામાં આવી. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા અગિયાર ત્રીસ કલાકની આસપાસ વ્યારા શહેરમાં આવેલ કેટલીક શાળાની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં તાલુકા શાળા, મિશ્ર શાળા, દક્ષિણાપથ વિદ્યાલયની મુલાકાત લેવામાં આવી હતી. જે દરમિયાન વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરી શાળાના આચાર્ય અને શિક્ષકોને અલગ અલગ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
વ્યારા તાલુકાના તાડકુવા ખાતે આવેલ કોલેજના હોલમાં ભાજપ દ્વારા કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના તાડકુવા ખાતે આવેલ કોલેજના હોલમાં શુક્રવારના રોજ એક કલાકની આસપાસ વ્યારાનગર અને તાલુકાના ભાજપના કાર્યકરો માટે શક્તિ કેન્દ્ર અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ, પ્રભારી અને પ્રદેશ સહસંયોજક તેમજ વ્યારા નગરપાલિકાના પ્રમુખ સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા, જેમાં કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તાપી જિલ્લા શાળા સંચાલક મંડળ પોક્સોની ફરિયાદ નોંધાયેલ આશ્રમ શાળાના ટ્રસ્ટીની બહાર આવ્યું, ગુનો રદ કરવા કલેક્ટરને આવેદન આપ્યું. તાપી જિલ્લાના કલેક્ટરને તાપી જિલ્લા શાળા સંચાલક મંડળના નેજા હેઠળ શુક્રવારના રોજ બાર કલાકની આસપાસ આવેદન આપ્યું હતું, જેમાં આંબાપાણી આશ્રમ શાળાના સંચાલક એવા ટ્રસ્ટી વેલિયા ગામિત વિરુદ્ધ આશ્રમ શાળા અધિકારી દ્વારા અપાયેલ ફરિયાદમાં પોક્સોનો ગુનો અયોગ્ય હોવાના આક્ષેપ સાથે આવેદન આપી ગુનો રદ કરવાની માંગ કરી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રો પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.